કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે સાત પાંચ બે હજાર પચીસ અને કયો વાર મિત્રો? આજે વાર થયો છે મિત્રો બુધવાર. આજે એટલો બધો આનંદ થયો છે કે ન પૂછો ને વાત. રાત્રે મોડી રાત્રે જે પ્રમાણે ભારતીય સેનાએ જે પ્રમાણે એર સ્ટ્રાઇક કરેલી છે, પીઓકે, પાકિસ્તાનના પીઓકેમાં ઘૂસી અલગ અલગ આતંકવાદી જે એરિયાઓ છે ત્યાં જબરદસ્ત એર સ્ટ્રાઇક કરીને હુમલો, મિસાઇલ હુમલો કરવામાં આવ્યો છે અને ત્યાંના ઠેકાણાઓ બધા ધ્વસ્ત કરી નાખ્યા છે. લગભગ ચાલીસ પચાસ જેટલા તો આતંકવાદીઓ ત્યાં ઠાર કરી નાખ્યા છે. એટલે કેટલો આનંદ થાય મિત્રો. અને આને કયું ઓપરેશન કહેવાય મિત્રો? સિંદૂર ઓપરેશન. કયું ઓપરેશન? સિંદૂર ઓપરેશન. જે માથામાં સેથામાં જે સિંદૂર પૂરવામાં આવતું હોય છે, એ સિંદૂર જે આતંકવાદીઓએ મિટાવ્યું હતું, એ સિંદૂરનું બદલો લેવાનું આ મિશન હતું. જબરદસ્ત રાત્રે એર સ્ટ્રાઇક કરવામાં આવી. હવે પાકિસ્તાન દ્વારા અત્યારે હાલ થોડા થોડા ગોળીબાર ચાલુ છે. હવે આજે ગુજરાતની અંદર મિત્રો ચારથી છમાં સાયરન વગાડવામાં આવશે. અલગ અલગ જગ્યાઓ ઉપર સાયરન લગાવી અને સાયરન વગાડી અને તમને શીખવાડવામાં આવશે. અને સાંજે સાડા સાત વાગે બ્લેકઆઉટ એટલે કે અંધારપટનો પ્રોગ્રામ છે આજે. ખરું ને મિત્રો? આ ભારતીય તરીકેનું એક અંદરથી લોહી, અંદરથી એક જનૂન જે આપણા આનંદથી છવાઈ જતું હોય છે. હવે બજાર ઉપર વાત કરી લઈએ મિત્રો, આની બજાર ઉપર શું અસર થશે એના ઉપર પણ ચર્ચા કરી લઈએ. એ પહેલા ગઈકાલે બજાર કેવું રહ્યું એના ઉપર થોડી નજર મારી લઈએ. તો ગઈકાલે નિફ્ટી મિત્રો આના એક આભાસમાં એક્યાસી અંકના ઘટાડા સાથે, જે યુદ્ધના ભણકારા વચ્ચે એક્યાસી અંકના ઘટાડા સાથે ચોવીસ હજાર ત્રણસો ને ઓગણએંસી અંક બંધ આવી. સેન્સેક્સ એકસો ને પંચાવન અંકના ઘટાડા સાથે એંસી હજાર છસો ને એકતાલીસ બંધ આવ્યો. અને એફઆઈઆઈ ડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈ સતત લેવાલ છે, સતત એટલે સતત કોન્સ્ટન્ટ ખરીદારી કરી રહ્યા છે. એફઆઈઆઈ સાડત્રીસો ચોરાણું કરોડની ખરીદારી કરી અને ડીઆઈઆઈએ તેરસો ને ચોરાણું કરોડની વેચવાલી કરી.
ખરું ને મિત્રો? હવે વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ મિત્રો, તો સીસીએલ પ્રોડક્ટ્સ વધનારા શેરોમાં મોખરે હતો, બાર પોઈન્ટ બે ટકાની તેજી હતી. પોલી મેડિકલ સાત પોઈન્ટ ત્રણ ટકાની તેજી હતી. ચંબલ ફર્ટિલાઇઝર પાંચ પોઈન્ટ બે ટકાની તેજી હતી. ગોદરેજ એગ્રોવેટ ચાર પોઈન્ટ ચાર ટકાની તેજી હતી. સીઆર ટાયર ચાર પોઈન્ટ બે ટકાની તેજી હતી. હા, સીઆર ટાયર ઉપરથી યાદ આવ્યું, મેં તમને હમણાં રવિવારે જ કહ્યું હતું મિત્રો કે ટાયરો ઉપર ધ્યાન રાખજો જરા. કહ્યું હતું કે નહોતું કહ્યું કે ટાયર કંપનીઓ સોનાની લગડી જેવા છે અને ટાયરો વગર તો બધો સાધનો ચાલવાનો જ નહીં. એટલે સીઆર છે, એમઆરએફ છે, એપોલો ટાયર છે, જેકે ટાયર છે, પછી આ ગુડયર છે, બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ છે, બધી જ કંપનીઓ ગઈકાલે પણ તેજીમાં જોવા મળી. હવે ઘટનારા શેરોમાં કયા હતા? તો ઘટનારા શેરોમાં મિત્રો સૌથી મોખરે હતો bank of Baroda. Bank of બરોડામાં ગઈકાલે દસ ટકાની મંદી જોવા મળી. દસ ટકા એક જ દિવસમાં ક્રેકડાઉન થઈ ગયો. સોનાટા સોફ્ટવેર આઠ પોઈન્ટ પાંચ ટકાની મંદી જોવા મળી. વેદાંત ફેશન એની અંદર છ પોઈન્ટ આઠ ટકાની મંદી હતી. યુનિયન બેંક ઓફ ઇન્ડિયા છ પોઈન્ટ ત્રણ ટકાની મંદી જોવા મળી. બેંક ઓફ ઇન્ડિયા એમાં પણ છ પોઈન્ટ ત્રણ ટકાની મંદી હતી. રેલટેલ એમાં છ પોઈન્ટ એક ટકાની મંદી જોવા મળી. મિત્રો, તેજીવાળા શેરો અને મંદીવાળા શેરો ઉપર આપણે નજર તો મારી લીધી. હવે આ જે અત્યારે હાલ મોહમ્મદે મોહમ્મદ જે ઈ જેપ એ જે નામ છે એના ઉપર જે એટેક કરવામાં આવેલો છે, એમના લશ્કરી જે હુમલો કરવામાં આવેલો છે એ ખરેખર બિરદાવવા જેવો છે અને આપણી સેનાને પણ સેલ્યુટ છે મિત્રો. અને અંદર ઘરમાં જઈને મારવાના, ઘરમાં ઘૂસીને મારવાના, આ એક પદ્ધતિ જે આપણી સેનાની છે. અને મોદી સાહેબે ચોખ્ખું કહી દીધેલું છે સેનાને, ત્રણે ત્રણ પાંખોને કહી દીધેલું છે કે તમને જે યોગ્ય લાગે તે કરો, આમાં અમે કંઈ જ નહીં બોલીએ, તમારી તમારે જે કરવું હોય તમને છૂટ છે. તમે તમારા મગજથી અને તમે તમારા સ્ટ્રેટેજીથી તમે તમારી રીતે કામ કરો. અને આના કારણે જ મિત્રો બજારમાં આજે માઇનોર ઘટાડો જોવા મળી રહ્યો છે. સિત્તેર એંસી અંકના ઘટાડા સાથે આજે નિફ્ટી ખુલે એવું દેખાઈ રહ્યું છે. પણ જો વધારે યુદ્ધ વણસે, જેમાં તોપ ગોળા હાન નાન ઢીકણું ફલાણું આ બધું છોડવામાં આવે તો જ નિફ્ટી ઉપર મોટી અસર થાય, બાકી આવી ચકલીઓથી તો બહુ ઝાઝી અસર નહીં થાય.
એટલે થોડા કોશિયસ રહીને કામકાજ જરૂરથી કરવાનું. એકદમ આમ જોશમાં નહીં આવી જવાનું કે લાવો ખરીદી લઈએ. ના, અત્યારે જ્યાં પણ પ્રોફિટ મળતો હોય ત્યાં થોડો થોડો બુક કરતા રહેવાનું. અને ગઈકાલે પણ કહ્યું હતું આપણે, અને ગઈકાલે પણ મેં તમને કહ્યું હતું કે થોડા કોશિયસ રહેજો. બજાર ભલે તેજી સાથે ખુલતું દેખાઈ રહ્યું છે એસજીએક્સ નિફ્ટી દ્વારા, પણ બજાર તો ઓલરેડી મંદુ જ આવશે. એટલા માટે મિત્રો કે યુદ્ધ થાય તો યુદ્ધના કારણે બંને દેશોમાં આર્થિક રીતે નુકસાન થાય અને એ શેર બજારને ન ગમે. શેર બજાર હંમેશા આર્થિક સેન્ટિમેન્ટ ઉપર ચાલતું હોય છે અને આર્થિક સેન્ટિમેન્ટ જ્યાં ડોળાય ત્યાં શેર બજાર તૂટે, ખરું ને? એટલા માટે મિત્રો મારે તમને આ જ કહેવું છે કે આપણે કોઈ પણ જાતની ઉતાવળ નથી કરવાની, શાંતિથી કોઈ પણ જાતની લે વેચ નથી કરવી, કોઈ પણ જાતનું કોલપુટ ઓપ્શન નથી લેવું કે હાલના હાલ કમાઈ લેવું છે એવું પણ નથી કરવું. બહુ દાડા છે કમાવાના, અત્યારનો સમય છે એને કાઢી નાખો, જે પડ્યું છે એને હોલ્ડ કરી રાખો, કંઈ વેચવાની પણ જરૂર નથી. સ્થિતિ બરાબર ક્લિયર થવા દો, આવનારા પંદર દિવસમાં સ્થિતિ બધી ક્લિયર થઈ જશે. એના પછી તમે શાંતિથી જે નવું બાઇંગ અથવા તો નવું સેલિંગ જે કરવું હોય એ કરી શકો છો. પણ અત્યારે હાલ તમે તમારો જે પોર્ટફોલિયો છે એને ખાલી રીસ્ટ્રક્ચર કરો. તમારે પોર્ટફોલિયોને રીસ્ટ્રક્ચર કરવું હોય તો તમે કરી શકો છો, એને બેલેન્સ કરવું હોય તો તમે કરી શકો છો. જ્યાં તમને પોર્ટફોલિયોમાં પ્રોફિટ મળતો હોય એ વેચી અને તમે કોઈ એવો સારો એવો કંપનીનો શેર જો ઘટ્યો હોય, દાખલા તરીકે આ બેંક ઓફ બરોડા છે, દસ ટકા ગઈકાલે ઘટી છે, આજે પણ થોડી ઘટે તો કદાચ એમાં એડ કરવું હોય તો એવા શેરો થોડા એડ કરી શકાય, ખરું ને? એને કહેવાય પોર્ટફોલિયો રિસ્ટ્રક્ચરિંગ. એટલે બધું જ તમે તમારા જાતે પોતે સેટઅપ કરી અને કરવાનું. અને કોઈએ પણ પૈસા મહેરબાની કરીને આ ખાસ ધ્યાન રાખજો. અમુક લોકો કેવું વિચારતા હોય કે બજાર તૂટે ને તો કે અમે વ્યાજે લાવીને પૈસા અમે રોકાણ કરીશું. આવું અમુક સબસ્ક્રાઈબર પૂછતા હોય છે કે અમારે ક્યાંકથી પૈસા લાવીને રોકવા હોય તો રોકવાય? એટલે આ ભાઈ આવું બધું ના કરતા, તમારા પૈસા બચ્યા હોય તો એમાં દસ ટકા જ રોકજો, બચતના પૂરેપૂરા નહીં રોકવાના. દાખલા તરીકે તમારી પાસે લાખ રૂપિયા બચત હોય તો લાખે લાખ રૂપિયા શેર બજારમાં નહીં રોકવાના.
તમારે લાખ રૂપિયા બચત થયેલી હોય તો એમાંથી વીસ હજાર રૂપિયા જેવા તમારે રોકો, એંસી હજાર રૂપિયા તો તમારી જોડે ફંડિંગ પડી રાખો, ઇમરજન્સીમાં કામ લાગશે. ઇમરજન્સી હોય તો કોની જોડે હાથ લાંબો કરવા જશો? અને શેર બજાર નહીં તૂટ્યું હશે તો તમને વેચતા જીવ ચાલશે. તમે રોક્યા હશે તો વેચતા જીવ નહીં ચાલે તમારો. એટલા માટે મિત્રો, કોઈના વ્યાજે લાવીને પૈસા નહીં રોકવાના, કોઈના પૈસા ઉછીના લઈને નહીં રોકવાના. હમણાં આપું છું, મહિના પછી તમને કોકે રાખવા આપ્યા હોય પૈસા અને એ પૈસા લાવો ને બે મહિના પછી જ પેલા ભાઈને આપવા છે ને, તો લાવો ને એ બે મહિના સુધી આમાં રોકી દઉં, આવું નહીં કરવાનું, નહીં તો અવળાના હવળા થઈ જશો. ખરું ને મિત્રો? આપણી મૂડી ઓછી ન થાય એ ખાસ ધ્યાન રાખવાનું. અને બે પૈસા વધે અને આપણી પોતાની મૂડી હોય તો આપણને ચિંતા નહીં રહે. પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ રોકાણ કરવું હોય તો કરી શકો, પણ કોકની બીજાની મૂડી લાવ્યા હોય તો એ માગે તો તમારે તો ઘટેલા ભાવમાં વેચીને આપવા પડે, ખરું ને? એટલે આ ખાસ ધ્યાન રાખજો. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.